પોરબંદરના બોખીરાના યુવાને હુમલો કરી દેગામના યુવાનને ઈજા પહોંચાડી છે, ત્યારે આ યુવાનને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. porbandar નજીક આવેલ દેગામ ખાતે રહેતા દિલીપ ગોરધન જોશીને તેમના ઘરે આવી બોખીરાના રાણા પરબત પરમારે માર માર્યો હોવાથી લોહી લુહાણ હાલતમાં તેમને સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લેવાની ફરજ પડી હતી. દેગામ ખાતે રહેતા દિલીપ ગોરધન જોશીએ આ બનાવ અંગે એવું જણાવ્યું હતું કે બોખીરાનો શખ્સ રાણા પરબત પરમાર તેમના ઘરે આવી પહોંચ્યો હતો અને તેમણે દિલીપ ગોરધન જોશી ઉપર છરી વડે હુમલો કરી દીધો હતો, જેથી હાથના ભાગે અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચતા દિલીપ ગોરધન જોશીને સારવાર માટે સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.
મારું નામ દિલીપ ગોરધનભાઈ જોશી, દેગામ ગામમાં રહીએ. ત્યાં અમારી દુકાન હતી, ત્યાં એ રાણા પરબત છરી લઈને મારવા આવ્યો, બરાબર. એક મારી બેનને માર્યું, એને લાગી નથી, પણ એ એક ઘૂસતો માર્યો એ લાગ્યો. મને એક અહીં છરી મારી, એક અહીં, એક અહીં મારી, એક અહીં લાગી નહીં. એ ત્રણ છરી મારી ને પછી અમે દાખલ થઈ.
તમારે ક્યાં રહેવાનું?
દેગામ.
બેગમ કઈ જગ્યાએ?
દેગામમાં રબારીકેડાની બાજુમાં.
કેટલા વાગે બનાવ બન્યો હતો?
10:30ની આસપાસ.
ગઈ રાતે. ક્યાં કારણોસર ઝઘડાથી?
કારણોસર ખબર નહીં, ઓશિતાનો એ આવ્યો.
કોણ?
રાણા પરબત.
એ ક્યાં રહે?
બોખીરા.
તમારે કોઈ સગામાં કે થાય કે?
નહીં.
દિલીપ ગોરધન જોશીના જણાવ્યા મુજબ તેમના બહેનને પણ રાણા પરમારે માર મારી ઈજા પહોંચાડી છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.